કે મરવાની બીક તો બાયલાને લાગે, મર્દને બીક ન લાગે. આજે મરવાનું ને કાલે એમની માટે બોલું છું, તમારો સમય નબળો હોય, તમારો દિવસ નબળો હોય, તમારો વખત નબળો હોય, તેથી આ ખંભે હાથ મૂકે ઈ જ તમારા હોય, બીજા હોય નહીં. કોઈ માણસનો ચહેરો ન બોલતો હોય, પણ એના આંખમાંથી પડેલા આંસુ કહી દેશે કે આને પીડા કઈ છે. દર્દ એ દિલમાં હોય છે. માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે. અમુક તો લેવા દેવા વગરના કાતરું મારતા હોય, આપણે કોઈ દી જોયા ન હોય. તમારી ભલી થાય, અમે તમારા શેઠે કે નડ્યા નથી, તો તમને તકલીફ શું છે યાર? બોલો. પણ ઘણાને એવું હતું કે હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. આ ઘણા એવું નક્કી કરીને બેસી ગયા હતા, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. પણ સાંભળી લ્યો, જો ભગવાનની કૃપા હોય ને, the end is the beginning.